કે છેલ્લા હું 8 મહિનાથી પ્રિપેરેશન કરી રહ્યો છું અને નાઇટ સ્ટડીના વ્લોગ આગળ બહુ મેં મૂક્યા છે. તો એમાં કે તમને અરુણભાઈ કે રાતના કઈ રીતના વાંચો છો? ઘણા એનો આ બાબતે મેસેજ હતો, પણ ઘણા બધાને ઘણાને વ્યક્તિગત એ રીતના આન્સર આપ્યો, પણ એ રીતના નવા નવા લોકો બધા રહ્યા ને મેસેજ કર્યા રાખતા હતા કે અરુણભાઈ આનું રાજ કયો તમે. કેમ કે હું મારો અનુભવ રહ્યો ને એ પ્રમાણે વાત કરું છું. અને જે મેં 8 મહિના હું એક કન્ટિન્યુ મહેનત કરી છે રાતે જાગી, એટલે બસ કઈ રીતના પૂરો કરવો. અને એ લોકો રાતે પણ બહુ જ રીડ કરે છે અને પછી મને મેસેજ વોટ્સએપમાં કરે છે કે અરુણભાઈ માથા બહુ જ દુઃખ પકડાઈ જાય છે માથું. આ આપણી બુક છે, નવા કોઈ આવ્યો હોય અને કદાચ ખબર ન હોય તો આ બુક છે. આપણે પર્સનલ નોટ બનાવી 8-7 મહિના મહેનત કરી ટોટલ 6 વિભાગ પડે, 285 પેજ છે અને 149 રૂપિયાની પ્રાઇસ રાખી છે. ઉપર દેખાયની આપણો ગૂગલ પે નંબર છે અને નીચેનો વોટ્સએપ નંબર છે. ઘણા લોકો એની પીડીએફ લઈ લીધી છે, ઘણાને આપણે એમ. તો આપણું સ્ટડી ટેબલ છે અને 7 મહિના આઠમો મહિનો જાય છે મહેનત કરવી આ સ્ટડી ટેબલ ઉપર. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. ઘણા લોંગ ટાઈમથી આપણે વોટ્સએપમાં કમેન્ટ હતી. વોટ્સએપમાં અત્યારે આપણો 1200 કમિંગ સૂન છે ફ્રેન્ડ થવામાં. અને એમાં મને ઘણા સમયથી બધાનો મેસેજ હતો, અરુણભાઈ અમારે પણ રાતનું રીડિંગ કરવું છે, તમે મેક્સિમમ કે 8 મહિનાથી રીડિંગ રાતનું કરો છો તો થોડુંક શેડ્યુલ અમને જણાવજો. અને ઘણા મેં રિસ્પોન્સ પણ આપણે શું કે વોટ્સએપમાં બધા મેસેજ કરી કરીને આપેલા હતા, પણ એવા મેસેજ વધવા માંડ્યા. બીજા નંબરમાં ઘણાની એવી વખત કમેન્ટ હતી કે અરુણભાઈ વિડીયો બનાવો ને એક મસ્ત એની માથા કે રાતે વાંચવું કોઈ રીતના એમ ટૂંકમાં ફાયદો થાય ગેરફાયદો થાય શું થાય નથી. પણ હું એક વાત તમને કરું ને તો જો તમને પેલા ગેરફાયદાની વાત કરું ને તો ગેરફાયદો કેવો થાય કે જેમ માની લો કે મારી ગુણે તમે ગામડામાં રહેતા છો, જો કોઈ નવા આવ્યા હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી વાજો. મારું નામ છે ચાવડા અરુણ. અને બીજા નંબરમાં કે તમને જો ટ્રસ્ટ નો આવતો હોય ને આ વાતનો, તો એકવાર તમે રહ્યા 7 મહિના પહેલાંનો વિડીયો જોજો અંદર લિસ્ટમાં જઈ 7 મહિના પહેલાંથી ત્યારે આપણે તૈયારી ચાલુ કરી હતી. અને પ્લસ ત્યારે પણ આ તમે વિડીયો દેખજો, ફૂલ નાઇટના જ હશે બધા. એટલે ટોટલ 7-8 મહિનાથી આપણે એકદમ શું કહેવાય પ્રયત્ન કરી, શું કહેવાય કાંઈ મહેનત કરી રહ્યા છીએ. એટલે મારું એવું મન છે, મન કહે છે કે ટૂંકમાં તમે જો રાતે રીડિંગ કરો ને એટલે દિવસનું કેવું થાય કે પહેલાં તમે શરૂઆતમાં તમારું મગજ નહીં તો યંગ થઈ જાય, સમજો તમારું મગજ ભારે ભારે લાગે, તમે રીડ ના કરી શકો પછી. સમજો આજ તમે આખી રાત વાંચ્યા પછી તમે દિવસની નીંદર પૂરી થઈ ગઈ તો વાંધો નહીં, 7થી 8 કલાક થઈ ગઈ તો વાંધો નહીં, નકર તમારું મગજ શું ફેરાફેર કરે અને નીંદર થઈ જાય ને તો ફરફેર કરે. એટલે અઠવાડિયું 10 દિવસ એ રીતના થાય. એ રીતના તમે શેડ્યુલ કમ્પ્લીટ પાડો એટલે પછી હેબિટ પડી જાય કાયમની, બસ વાંધો ન આવે. પછી તમને ખાવા પીવામાં થોડી પ્રોબ્લેમ પડી જાય. ખાવા પીવાનું જે પહેલાં ભાવતું હોય ને એવું કોઈને બસ ન ભાવે. હવે માની લો તમે 6 વાગે હું તમે રીડ કર્યું 6-7 વાગ્યા સુધી, હવે 8 વાગ્યાના ટાઈમમાં તમે સુવાની ગણતરી કરતા હો તો તમારે ત્યારે ખાવું પડે કંઈક. સમજો? હવે તમે સવારમાં તમને જમવાનું ભાવ તો તેમ થાય ને નાસ્તો નવરો કરે ભેગું ના થાય, સારું કાંઈક તમે જમી શકતા હોય સવારમાં તો જમી તમે સુવો તો વાંધો નહીં, અને તમે ત્યારે સુવો ને એટલે સમજી જાઓ તમે 3-4 વાગે જાગો. હવે 3-4 વાગે તો એટલે બપોરનું તમારું ખાવાનું નહીં તો ટળી ગયું. એટલે તમારે બપોરનું ખાવાનું ટળી ગયું એટલે તમારું કાયદેસરની અસર નહીં તમારા શરીર ઉપર થવાની એ સીધી.
એટલે એ ખાસ ધ્યાન રાખવું પડે. ખાવા પીવામાં બહુ ઓલું કરવું પડે. મેં ખાવા પીવામાં બહુ વ્યવસ્થા રાખી હતી, છતાં ખાવા પીવાનું બધું આપણે જે દેશી ખોરાક હોય ગામડામાં એ જ આપણે ખાતા હતા એકદમ. ઘી, દૂધ, છાશ જે તે બધું આવે ને બધું એમ ખાતા. તોય પણ હું દોડના કારણે થઈ અને ઉજાગરાના કારણે થઈ, એ બે મને એટલા નડી ગયા ને એટલે મારું શરીર હાવ ખેંચાઈ ગયું હોય થોડું. ઘણું બધા પ્રયત્ન કરું શરીર પાછું રિકવર કરવા માટે, પણ શું કહેવાય, ખાવાનું પણ આપણે એટલું ખાઈએ છીએ, પણ નથી કહેતા આવ્યા શું કહેવાય, જેટલું આવતું નહીં એટલું જ આવક હોય એટલે ન મેળ આવે, સમજો. એટલે પછી આપણે કાયદેસરના શું કહેવાય પપલા ફીટ થઈ જ જાય. એટલા માટે બીજા નંબરની તમને વાત કરું, તમારું શરીર હાવ લેંદી લેંદી હાવ આળસું આળસું રહે, એમ થાય વાંચવું નથી ઓલું નથી કરવું, એવું એવું થયા રાખે. પણ એકદમ કમ્પ્લીટ હેબિટ પડી જાય ને પછી તમને નડે ક્યારે, માની લો કોઈક એવો દિવસ હોય, તમે આખી રાત રીડ કર્યું, સવારમાં તમારે અચાનક તમારા કોઈ ફ્રેન્ડ આવ્યા અથવા કોઈક તમારે રીલ કોઈ ગેસ્ટ મહેમાન ઘરે આવી ગયા અથવા તમે ભેગો ટાઈમ થોડોક દઈ દીધો, સવારે તમારે જે હુવાનો ટાઈમ હોય ને એટલે તમને 1-2 કલાકનું આગું પાછું થઈ જાય તો તમારે આખું શેડ્યુલ આખું ચેન્જ થઈ જાય અને તમને માથું ને એવું પકડાઈ જાય. માથું નહીં પકડાઈ જાય એ દિવસ તો પડે, પણ બીજો દિવસ પડે. શેડ્યુલમાં આવતા આવતા પાછા બીજા 2 દિવસ જાય, એટલે પ્રોબ્લેમ વધારે એ પડે. બહાર રહેતા હોય ને એકલા રહેતા હોય તો કાંઈ પ્રોબ્લેમ જ નહીં, પણ જો ફેમિલી જોડે ગામડામાં અથવા ગમે ફેમિલી જોડે રહેતા હોય તો વધારે પ્રોબ્લેમ પડે. ગમે ગેસ્ટ આવ્યો હોય તો ઘરના સભ્ય હોય એ રીતના થઈ ગયું એટલે થોડુંક આપણે સુવામાં રાતે બધી નીંદર પૂરી ન થાય ને એ બહુ પ્રોબ્લેમ પડે. અને ઓમ તમે જોવો ને કે તમારે રાતે તમે જ્યારે ઘણા કે અરુણભાઈ અમે જાગી શકતા નથી, એનો તો પ્રશ્ન ઘણા અમે જેમ કે રાતે ઘણો પ્રયત્ન કર્યું છે કે અમે જાગી શકતા નથી. પણ જાગવામાં એને કેવું હોય કે તમે સાંજે માની લો કે તમે ડિનર કર્યું, તમે સાંજે જમા હોય ને ત્યારે જમવાનું થોડુંક ઓછું હોય, માની લો હું કહેવાય કે ફોરો ખોરાક, એ રીતના અળવો ખોરાક કરવો પડે. ટૂંકમાં અળવો ખોરાક કરો ને એટલે પ્રોબ્લેમ 100% તમને નીંદ આવશે નહીં, સમજો ને? એટલે તમારે મેન એ ખાસ ધ્યાન રાખવાનું છે કે સાંજે પછી હળવું હળવું ભલે આપણે 2-3 વાર ભલે રાતે જમી, પણ થોડું થોડું જમવાનું એમ, વધારે પૂરતું નહીં. વધારે પૂરતું જમી લો ને એટલે ઓટોમેટિક ગમે ને નીંદર આવવા માંડે. એટલે ઓછું જમવાનું અને વધારે પૂરતું શું કહેવાય બીજું ખાવાનું, ટૂંકમાં ફ્રૂટ છે કોઈ રીતના બધું હોય ને તમારે જે હોય એ રીતના બધું ખાવાનું, એટલે વાંધો વધારે પૂરતો વાંધો ન આવે. અને બીજા નંબરમાં ખાવાનું ક્યારે ખાવાનું ના પાડ દો, પણ તમે સવારમાં જે હોવાની ગણતરી કરો ને ત્યારે તમારા પેટ ભરીને જે કાંઈ પડ્યું હોય ને તમારે આપણે જે ખાવીને એ હટીને દબીને ખાઈ લેવાનું, એ હટી દબીને ખાઈને પછી સૂઈ જાઓ, એટલે 100% તમારી શરીરમાં વધારે વાંધો નહીં આવે. અને પછી તમે સૂઈ જાઓ તો કોઈ વાંધો નહીં, સમજ્યા? હું ડેલી જો તમારે લોકો અંદર જોવા જૂના જોઈ લીજો, હું રાતે રાતે થોડુંક મીડિયમ જમું અને પછી જમવાનું રહ્યું ને બીજું મૂકી દેવાનું, જમવાનું મૂકી દેવાનું. ક્યારે જમવાનું? એ રાતે 12-1ના ગાળામાં જ જમવાનું, ફરજિયાત જમવાનું, તરત જમવાનું. એટલે પછી તો શું કહેવાય અડધી રાત તો નીકળી ગઈ હોય ને, એટલું જમી લે તો અડધી રાત પાછી નીકળી જાય, એ રીતના કરવાનું. પણ વ્યવસ્થિત બધી વસ્તુ ડાયટ બાઇટ ફોલો કરવી તો વાંધો ન આવે ને શરીર માથે કાયદેસરની અસર પડશે, મને પડી હતી હું તમને કહું છું. અને બીજા નંબરનો ફાયદો હું તમને વાત કરું, ફાયદો એવો થાય ને કે એની વાત ના પૂછો. રાતે એવી મજા આવવાની વાંચવાની, કેમ કે એકદમ શાંત વાતાવરણ હોય, કોઈ મોબાઈલમાં મેસેજ નહીં, કોઈ વસ્તુ નહીં, મોબાઈલમાં કોઈ આપણે કદાચ ડેટા ઓન હોય તો કાંઈ પ્રોબ્લેમ નહીં, કોઈ વસ્તુ નહીં. આખું ગામ સૂતું હોય ને આપણે નિરાંતે રીડ કરતા હોય. ખાલી તમે રૂમમાં ગમે રૂમમાં હોય તમે ખાલી બે હેઠે પડે ને તો આખા મલકને અવાજ આવી જાય, એટલો અવાજ આવે.
હવે એમાં તમે રીડ કરતા હોય ને એવી શાંત વાતાવરણ મજા આવ્યા રાખવાની વાત ના પૂછો. પણ આ બધી વસ્તુ ફોલો કોને કરવાની છે? તમારે વ્યવસ્થિત તમારું આયોજન થાય હોય ને તો ફોલો કરવાની છે. બાકી તમે જો આવી ફોલો ન, આવું કંઈ રાતે રીડ ન કરતા, દિવસનું તમારું શેડ્યુલ હોય તો દિવસનું એમને પકડી રાખજો. મારો ટાર્ગેટ એવો છે કે રનિંગ બનિંગનો ટાઈમ કાઢતા કમસે કમ 10 કલાક તમારે રીડિંગ થઈ જતું હોય ને રિવિઝનના હાથે, તો બહુ જ સારું કહેવાય એમ. બહુ જ એટલે બહુ જ સારું કહેવાય મારા મત મુજબ. પછી તમારે હું વ્યક્તિગત કહું છું, તમારી રીતે પછી તમારે જે કરવું હોય, 12 કલાક કરો તો તમારે બેનિફિટ છે અને 14 કલાક કરો તો તમારે આખા ગામ તો વાતો કરે જ છે, 14 કલાક રીડિંગ કરે છે ને એટલા કરે છે ને કોક કે એમ એટલા કલાક કરવી છે, પણ એ પછી વાતું. બાકી આપણે તો છેલ્લે છેલ્લે હું તો કહી દઉં તો હું રીડિંગ છેલ્લો 10 કલાક કરી શકું છું છેલ્લામાં છેલ્લી. બાકી મારે 8, 9, 10 કલાક એ ત્રણમાં જ હોવું, બધા એનાથી ઉપર નહીં જતો. અને બેનિફિટ તો મેં તમને વાત કરી, બેનિફિટ બહુ રહેશે, કેમ કે રાતે રીડ કરો, રાતે જેવું એ કંઈ ટૂંકમાં માહોલ જ એવો હોય રાતે કે રાતે તમને કોઈ ડિસ્ટર્બ કરવાવાળું જ ન હોય. મેન રીતે શાંત વાતાવરણ એકદમ, અને આખું ગામ સૂતું હોય ને આપણે જાગતા હોય, પછી આખું ગામ જાગે એટલે આપણે સૂઈ જવાનું હોય. આવું કંઈક શેડ્યુલ તમારે રાખવું પડે. આ બીજા નંબરમાં કે ફાયદામાં તો હું આમ તો તમે જુઓ તો દિવસમાં વાંચો, રાતે વાંચો, ઘણા દિવસમાં વાંચી નાખે, આમ તો સરખું જ છે. પણ આ તો એક શું કહેવાય, માણસ અલગ અલગ હોય તો દિવસમાં કેવું થાય કે તમારે કદાચ એવું આ લાઇબ્રેરીની રીતે જતો હોય તો અલગ વસ્તુ છે, બાકી સેલ્ફ સ્ટડી કરતા હોય અને તો વધારે બેનિફિટ થાય. કંઈ નાઇટ જ બહુ મજા આવે, નાઇટ એકલા એકલા રીડ કરતા હોય, કોઈ કાંઈ પ્રોબ્લેમ જ નહીં. એટલે તમારે વિચાર કરવાનો છે, કેમ કે તમે મારી વાત બધી માનવા તમે કંઈ બંધાયેલા છો નહીં. અને હવે તમને એક મસ્ત વસ્તુ દેખાડું કે જે આપણે 7 મહિના મહેનત કરી, કેમ કે કોઈ નવા આવ્યો હોય ને ખબર ન હોય, આપણે બુક બનાવી છે, 7 મહિના મહેનત કરીને બનાવી છે, પર્સનલ બુક છે કોન્સ્ટેબલ પાર્ટ બીની, અને ટોટલી મોસ્ટ ઓફ આઈએમપી બધું વન બેચમાં એકદમ ખેંચ લઈ લીધું છે. અને થોડું લાસ્ટમાં ટ્વિસ્ટ પણ છે. ટ્વિસ્ટ એટલે થોડાક લોકોનો રિસ્પોન્સ મેં લીધો છે, કેમ કે હું જેમ બુક આગળ જતી હોય ને થોડાક લોકોનો પછી રિસ્પોન્સ આવવાની પાછા હું એના એસએસ લઈ લેતો. બાકી રિસ્પોન્સ તો બહુ જાજુ આવ્યો છે. અને આપણે બુક રહીને એ લગભગ ઘણા લોકોને દીધી છે પીડીએફ, ઘણા એટલે ઘણા લોકોને દીધી છે. તો તમને થોડું પીડીએફ દેખાડી દઉં. તો આપણું સ્ટડી ટેબલ છે અને 7 મહિના, આઠમો મહિનો જાય છે મહેનત કરવી આ સ્ટડી ટેબલ ઉપર. તો આ બુક છે આપણી, આ બુક ટોટલ 6 વિભાગ છે અને કોન્સ્ટેબલ પાર્ટ બી આખો આમાં કમ્પ્લીટ છે. હવે આ બુકની તમારે પીડીએફ જોતી હોય ને તો તમે મને ને વોટ્સએપ નંબર હેઠે દેખાય ને વોટ્સએપ નંબર છે ને ઉપર રહ્યો ને એ આપણો ગૂગલ પે નંબર છે અને 149 રૂપિયાની પ્રાઇસ છે. બહુ મસ્ત બુક છે અને બહુ જ લોકોએ લીધી છે. અને કોક ઘણાને સિચ્યુએશન ખરાબ હોય બહુ જ, અને એને એવું હોય કે ના ના ખરેખર મારી સિચ્યુએશન ખરાબ છે અને મારે ટૂંકમાં શું કહેવાય 149 રૂપિયા પણ પે નથી થાય, એમ ઘણા લોકોથી ન હોય હું માનું છું, કેમ કે 149 રૂપિયા ઘણા માટે મોટી રકમ છે અને ઘણા માટે નાની રકમ છે. પણ તમે રહ્યા ને તમે વોટ્સએપ મેસેજ કરજો, પણ કુદરત સાક્ષી એનો. બાકી તમે જો એમના મને ફાંકા મારીને બધા પીડીએફ લઈ જશો ને, તો એ પીડીએફ હું તમે લાસ્ટમાં શું કહેવાય એના એસએસ બતાવું જ છું, બધા લઈ જાય. પણ ફાંકા મારીને તમે લઈ જશો ને તો પછી એમાં વાંચશો તો તમને કંઈ હેલ્પફુલમાં થશે નહીં, સમજણ? તમને એવું થશે કે અરુણભાઈ આ પીડીએફ તો લઈ લીધી, પછી એનું કંઈ વળતર વળ્યું નહીં અમને, સમજો છો તમે આખી વાત? એટલે એ ખાસ ધ્યાન તમારે ધ્યાન રાખવી. રેડી? બનતા સુધી 149 રૂપિયા પે કરીને જ પીડીએફ લેવી, કોઈનો માથે ઉપકાર રાખવો નહીં. મફતનો રહ્યો ને લાંબા સમયે ન હાલે.